જય માતાજી. શ્રી ભગવતી આલબાઈ ગ્રુપ દ્વારા કોઠા વિસોત્રી બે હજાર ચોવીસ નવરાત્રિની તડામારી આ ગ્રાઉન્ડ ખેલૈયા માટેના ગ્રાઉન્ડની તૈયારી હાલે છે. અરે પણ કાપી નાખી દીધું જરા, આ બધું શું છે? આ શું છે ભાઈ નરેશ?
આ નોરતાની તૈયારી છે.
નોરતાની તૈયારી. હા, આ નવરાત્રિ બે હજાર ચોવીસની તડામારી તૈયારી હાલે છે. શ્રી ભગવતી આલબાઈ ગ્રુપ દ્વારા કોઠા વિસોત્રીમાં જબરજસ્ત નવરાત્રિનું આયોજન ચાલુ છે અને આ વખતે ખેલૈયાને ઉત્સાહ ભરવા માટે જે આ ભગવતી મા આલબાઈ ગ્રુપ દ્વારા જબરજસ્ત અ, આ ગ્રાઉન્ડની પ્રદર્શનની તૈયારી ચાલે છે. આ બધા સ્વયંસેવકો અને આ ગ્રાઉન્ડની જબરજસ્ત તૈયારી કરતા આ ભાયાભાઈ નંદાણીયા તમને નજરે પડે છે. જોવું જોઈએ. જય માતાજી.
જય માતાજી.
અને આમિરભાઈ નંદાણીયા અને આ રોટાવેટર પડ્યું છે બાપુ. જય માતાજી કરી અને આ ગ્રાઉન્ડને એવું ચોખ્ખું મસ્ત બનાવો કે ખેલૈયાને રમવાની એવી મજા આવી જાય, પગમાં ક્યાંય કાંકરી ના ખૂંચે. તો હલો, આ આલબાઈ માતાજીનું ગ્રાઉન્ડ છે. ખેલૈયા માટેને ગ્રાઉન્ડની ધૂમ ધખાડ તૈયારી હાલે છે. જોજે મિત્રો, રોટાવેટર ચાલુ છે.
આ રાજુભાઈ નંદાણીયા પોતે યુટ્યુબર હે.
જય માતાજી.
જય માતાજી. નવરાત્રી બે હજાર ચોવીસ ની શ્રી ભગવતી શ્રી આલબાઈ માતાજીના સાનિધ્યમાં અમે આયોજન કરી રહ્યા છીએ. આ બધા છે એ આપણા સ્વયંસેવક ભાઈઓ છે. અત્યારે બધા અહીંયા માતાજીના રાસ ગરબા માટેની તૈયારીમાં ધામધૂમથી કામ કરી રહ્યા છે અને ફૂલ સેવા આપી રહ્યા છે.
અને અરવિંદભાઈ, આપણે જે નવરાત્રી બે હજાર ચોવીસ માટેના જે કલાકાર તમે જે નિમિત્ત કર્યા છે, નિમણૂક કર્યા છે, એને જરાક નામ આપી દેજો ને.
હા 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 કલાકાર છે આપણે અવનીબેન આહિર છે અને ભાવેશભાઈ આહિર છે અને રિધમ બેન્જો પાર્ટી આખી બાંધેલી છે, એટલે મ્યુઝિકલ પાર્ટી પણ સારી છે.
હા હા, બરોબર છે. હા હા,
એટલે બધું બહુ મોટે પાયે સારું એવું આયોજન કરેલું છે.
બરોબર છે, બરોબર છે. હા,
તો બધા સ્વયંસેવક ભાઈઓ વતી શ્રી માતાજીના સાનિધ્યમાં અમે અહીં સારું એવું આયોજન કરીએ છીએ. તો હરે હરેક બધી જનતાને જાહેરમાં ભાવભર્યું આમંત્રણ છે. તો.
બોલો આલબાઈ માતાની, આલબાઈ માતાની.